જય માતાજી, રામ રામ સીતારામ. જો એક વાસળી આજ લઈ આવ્યા ને એક ભાઈ બીજા હાટું લીધી હતી, પણ લઈ પછી આપણે આવ્યા. જો એ કે મસ્ત હે, એને કે મસ્ત નહીં, એને કે વાછડી આ ક્લાસ છે. એક ભાઈ બંધે મોકલાવી લીધી હતી એક બીજા ભાઈ હાટું, અને આપણે એ ન લઈ ગયા, આપણે લઈ આવી. આમાં તો આવું છે જો ભાઈ, નરમ કરતા ધાયડી પડે, એને કે આપણે લઈ આવ્યા. જો પણ વાછડી મસ્તીની કાબરી છે, એને કાબરી છે ને મસ્ત હે, દેવી હે એવા ને કે રૂપારી છે ભારી, એવું હે ભાઈ. આમ ગયું રાખે આમ એવા ને એક ભાઈ હાટું આપણે કીધું કે તમે લઈ જજો, એ ન લઈ ગયા તો આપણે ઘરે આવી. તાની માં આવ્યા ને કે એક ટાઈમનું કે આઠ નવ લીટર દૂધ કરે ને એમ ભાઈ બંધ હતા, એ લીધી ને એની પાસે એ કે રામભાઈ લઈ જાઓ. મેં કીધું સારું લઈ લ્યો. અમારે કાવેરી ને કાવેરી જેવડી જ છે આમ તો, કાવેરી થોડી ઝીણકી છે, એને કાવેરીથી થોડી ઝીણકી છે. એવું બે નવી હવે આવી એટલે થોડી થોડી ધ્રુજે, કેમ કે થોડી થોડી બીએ ખરી ગીર છે એટલે મેં કીધું ભલે આવી હોય, બીજું શું, એકાદો દી તો એને અજાણ્યું લાગશે. એની મા એ કે નવ સાડા નવ લીટર દૂધ કરતી, એને આની મા છે ને એ બહુ ભારી છે. મેં કીધું ભલે આવે તો બીજું શું. અમારે તો અમે આ પાલટી છે, પાલટી ભેગી લઈ લે અમારો વાસળો એમ એ ને કે વાસળો એનાથી જરાક ઓલું કરે એવું હે બા, એને કે એવું છે. જો અમારે આમ અર્જુન ગાંડો ને ઊભા, એવા ને કે અર્જુન ગાંડો અમારે જોઈ લ્યો, એવા ને કે અમારે અર્જુન ઊભા અહીંયા બેસ્ટ ક્વોલિટી, બહુ જબરો ફૂટ પણ એવા ને કે બહુ જબરો હોય. જોઈ લે માથું ને એમ કાંઈ ઘટે નહીં, લોટ કોઈ એવો. જોઈ લે વાછડી આવી તો ત્રાડું નાખે, લોટ કોઈ એવો હે. ફિટનેસ જોરદાર, એવડો હાંડડો બાર તેર વર્ષનો, ફિટનેસ જોરદાર. એને કે ફિટનેસ અમારે અર્જુનનું જોરદાર એમ, ક્યાંય કાટ બાટ ને તમને દેખાય નહીં, એવડું માથું ને ઝાલર ને તો જબરજસ્ત છે. એને કે માથું ને જબરજસ્ત છે એવું હે ભાઈ, ને કે એવું છે. લે લે એ એ એ ડેલા ભાંગી બાપુ, હાલ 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 લે લે.
બાકી તો ભાઈ આમાં કોઈને જવું હોય ને તો ગયા જેવું હોય એ વાર ના કે હજી બે ત્રણ દેહ હે આપણે, ઓલું તો બંધ થઈ ગયું. એને કે એ તો બંધ થઈ ગયું. ફ્રાન્સ તો એને ફ્રાન્સ તો બંધ થઈ ગયું. એને ફ્રાન્સ તો બંધ થઈ ગયું, પણ બીજા બધા બે ત્રણ ચાલુ હજે. એને કે બીજા બે ત્રણ દેહ ચાલુ છે. જો અમારે આમ કાબરો વાસળો હોય એટલે એક વાસળી છે, તો મેં કીધું આ બધી ભેરી જોડ થઈ જાય. એટલે અમારે અર્જુન એવડો ખૂટે તો એવડી વાસળી આવી તો એના જ ગયા. અમારે બોલેરા વાળો આવે હમણાં, એમ અમારે બોલેરા વાળો આવે. આ વાસળી ભરવા ગયો તો એમ કે કેટલા વાગે ગયો તો, કેટલા વાગે ગયો તો?
હું તો સવારનો હું તો કામ કરાવતો હતો ગાડીનું.
કામ કરાવતો હતો. કેટલા વાગે નહીં પૂગ્યો તો? કેટલા વાગે?
બે વાગે.
બે વાગે પૂગ્યો તો. જો અમારે છે ને કે અમારે બોલેરા વાળો બે વાગે પૂગ્યો હતો ને એ હમણાં ઊભી ગઈ બધી ફેરી. તો એક દી થાય ને તો ભરી જાય, એકાદ બે દી થાય તો ભરી જાય ફેરી. એવા અર્જુન આડી ઊભી.
હાલે હાલે.
એ હજી એક દી ભરોસો નહીં કરે ઘડી, હજી તો ધ્રુજે જો એમ બિચારી ધ્રુજે, કેમ કે ધ્રુજે એવું હે ભાઈ. જો આમ એવા ને કે વાસળી અમે લઈ આવ્યા તો બીજા હાટું આવી અમારે ત્યાં એમ છે. આમાં તો ભાઈ આપણે સારું એમ તો અહીંયા આવી તો વાર ને કાંઈ આવી તો સારું. પછી આમાં કોઈને જવું હોય ને તો યુકે છે, એને યુકે છે, યુકે વર્ક પ્રોપર પ્રપોઝર ટાયર ને ત્રણ વર્ષ વર્ક વિઝા, ડોમિસિલ મિલિટરીમાં કામ કરો, નર્સિંગ પૃષ્ઠભૂમિ આવશ્યક છે. અને પગાર છે એમાં વાર્ષિક પગાર છે પચીસ હજાર પાઉન્ડ. અરજદારે ઇન્ટરવ્યૂ માટે બેસવાની જરૂર છે. જરૂરી દસ્તાવેજ સીવી, પાસપોર્ટ, સ્કેન, ફોટા, પછી આ તો શું લખેલું એ અમને નથી ખબર, સ્નાતક પ્રમાણપત્ર, ફોર વ્હીલ ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂકવણી યોજના દસ્તાવેજ પાંચ હજાર પાઉન્ડ, પછી સીઓએસ પર પંદર હજાર પાઉન્ડ, પછી બીજા પર ત્રણ હજાર પાઉન્ડ. નોંધ આમાં કાં ક્લાઇસ્ટ આરોગ્ય વીમો, ટિકિટ, એમ્બેસી ફી. એવું હે ભાઈ. એમાં કોઈને જવું હોય ને તો એ છે.
બલ્ગેરિયા હે, બલ્ગેરિયામાં તો નથી બહુ પગાર. લુથિયાના કન્સ્ટ્રક્શન હે ને એમાં હે ભાઈ છ લાખ પચાસ હજાર હે. સેલેરી હે કડિયાવની પંદરસો યુરો કન્સ્ટ્રક્શનમાં ને હેવી ડ્રાઈવરમાં હે ને બે હજાર યુરો હે પગાર. એમાં ગા જેવું હે ભાઈ. એમાં એક લાખ પચાસ હજાર પહેલાં ભરવાના હે, પછી ઓફર લેટર આવે પછી લાખ રૂપિયા, વર્ક પરમિટ આવે ત્યારે બે લાખ, બાકીના બીજા પછીની. ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ. અને આમાં લેડીઝ અને જેન્ટ્સ બે હાલે, એને કે બે હાલે. આમાં ડ્રાઈવર જેન્ટ્સ હોય લેડીઝ હોય તો હાલે ભાઈ. એ ગયા જેવું હોય, એને કોઈને જવું હોય ને તો લુથિયાના એ સારું, એને લુથિયાના. પછી આ પણ સારું, હંગેરી હંગેરી વર્ક વર્કર એ હોય ને કે ફેક્ટરી વર્કર હે. આમાં પેમેન્ટ એમાંય સાડા છ લાખ રૂપિયા હે. સેલેરી હે એક હજાર યુરો, એક હજાર એટલે અહીં નેવું હજારની આજુબાજુ થાય. રહેવાનું, મેડિકલ, ટ્રાન્સપોર્ટન, એકોમોડેશન કંપની આપશે, જમવાનું જાતે કરવાનું રહેશે. પ્રોસેસિંગ ટાઈમ છ થી આઠ મહિના, એ તો બધાયમાં ગણજો ભાઈ. ઉંમર હે એકવીસથી પિસ્તાલીસ, માત્ર પુરુષો જ. ઓફર લેટરમાં એવાને કે સાતસો પચાસ લખેલા આવશે, આપશે હજાર, અને એ બાવીસ દીના હજાર રૂપિયા આપશે. ને આમાં પહેલાં હે ને વિઝા ફીના લાખ રૂપિયા હે, પછી ઓફર લેટર આવે ત્યારે લાખ રૂપિયા હે, અને વર્ક પરમિટ આવે ને ત્યારે એક લાખ પચાસ હજાર. ટોટલ તો આમાં છ લાખ પચાસ હજાર જ છે. એટલે આ પણ ગા જેવું છે, પૈસા ન હોય ને બહુ એને ગા જેવું છે ભાઈ. આમાં બહુ ભણેલા તો જોઈએ, પણ આમ ઓસેરા છે તો હાલે ખરા એનું. બાકી કેનેડા હે, ઝાઝા રૂપિયા કમાવા હોય ને તો કેનેડામાં વર્ક પરમિટ છે ને એમાં પગાર છે એક દીના કલાકનો પગાર છે ને એમાં કામ કામ કરવાનું છે ને એ તમને કહે કેનેડા વર્ક પરમિટ છે. Embassy appliance installer, washing machine, microwave, fridge, plate washing વગેરે વગેરે ચિત્રકારો, ઇલેક્ટ્રિશિયન. પગાર છે પચીસ સીએડી પ્રતિ કલાક શરૂ થાય છે એક વર્ષ માટે. આ એક દીનો પગાર છે ને બાર હજાર ને આઠસો રૂપિયા છે. એક દીનો પગાર કેનેડામાં બારસો એ બાર હજાર ને આઠસો રૂપિયા છે. ખોરાક સૌ ખર્ચ માટે, આવાસી પણ આપણું, ખાવાનો આવાસનો સરેરાશ ખર્ચ દર મહિને લગભગ સીએડી પાંચસો રૂપિયા ઓછી હોઈ શકે. પાંચસો રૂપિયા ન આવે રહેવાનો ને ખાવાનો. કામનું સ્થાન હે ને કેનેડામાં ગમે ત્યાં હોઈ શકે. એક વર્ષ પછી તેઓ વધુ એક વર્ષની વિઝા જડે, એક વર્ષ પછી પાછા લંબાવી શકે, રિન્યુ થઈ જાય. એને રિન્યુ થઈ જાય ને આમાં ટોટલ રૂપિયા એમ તો જાજા છે ભાઈ, એવાના કે વીસ લાખ જેવું. હા, એને સીએડી કેનેડિયન એકત્રીસ હજાર છે એટલે આપણા અહીંના વીસ લાખ જેવું થાય. એટલે આમાં ગા જેવું હે ભાઈ, કોઈને જવું હોય તો આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. ને રામભાઈ સિસોદિયા ગામ કુણવદર ને મોબાઈલ નંબર તો કહી દીધા ભાઈ. જવું હોય ને તો કેનેડા છે, પછી ઓસ્ટ્રેલિયા છે. કે ઓસ્ટ્રેલિયામાં જવું હોય તો એમાંય પગાર તો એવો જ છે. પણ હવે એનું પછી કંઈક રાખશું આમાં. જવું હોય તો ફોન કરજો. જય માતાજી.